નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકને ધ્રુજી દે તેવી ઘટના સામે આવી છે. ધર્મસ્થળ પર દુષ્કર્મનો શિકાર બનેલી પીડિત યુવતીઓને મહિલાઓને ત્યારે મિત્રો લાશોના ઠેકાણો લગાવવા મામલે સફાઈ કર્મચારીઓ ચોંકાવનારો દાવો કર્યો છે. તેમણે ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચૌદ સુધીના કૃત્ય કર્યું હોવાનો દાવો કર્યો છે. ધાર્મિક સ્થળ કામ કરતા સફાઈ કર્મચારીએ કહ્યું કે મેં અનેક લાશો ઠેકાણે પાડી છે. વધુ વાત કરીએ તો એક લાશ જે મારા મગજમાંથી ઉતરતી નથી તે એક શાળાથી છોકરી હતી. જો કે મિત્રો, મારો સુપરવાઇઝર મને સ્થળ બોલાવતો હતો જ્યાં લાશો હતી. તેમાંથી મોટાભાગની સગીર યુવતીઓ લાશો હતી. જે લોકો મારી પાસે આ કામ કરવા હતા તેઓ ખૂબ જ પ્રભાવશાળી લોકો છે. જો મારા અને મારા પરિવારને સુરક્ષાની ખાતરી આપવામાં આવે તો હું તમામના નામ આપી શકું છું. વધુ આપને જણાવી દઈએ કે પૂર્વ સફાઈ કર્મચારીઓના આ દાવા બાદ કર્ણાટકના ધર્મસ્થળ વિસ્તારોમાં હડકંપ મચી ગયો છે. સફાઈ કર્મચારી તરીકે કામ કરતા વ્યક્તિએ કહ્યું કે મેં વર્ષ બે હજાર દસમાં શાળાની એક યુવતીની લાશ સળગાવી હતી, જે મારા માટે એક પીડાદાયક અનુભવ હતો. તેની ઉંમર બારથી પંદર વર્ષની વચ્ચે હતી. તેની લાશ કચેરીમાં પેટ્રોલ પંપથી પાંચસો મીટર દૂર હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.